ગડુ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા સ્વભંડોળમાંથી ગૌચર માપણી કરાવી સારી કામગીરી કરવામાં આવી છે. ગડુ ગ્રામ પંચાયતની બાદલભાઈ મોકરિયા ગૌરક્ષક જેમણે પહેલ કરી છે અને ગૌચરની જમીનમાં દબાણ દૂર થાય તે હેતુથી પંચાયતના સ્વભંડોળમાંથી માપણીની ફી 54,400 જેવી માતબર રકમ ભરીને વહેલી તકે માપણી થાય અને ત્યારબાદ ગૌચરની જમીનમાં દબાણ દૂર થાય એવો સુપ્રીમ કોર્ટનો હુકમ હોય તો આ કામ વહેલી તકે ચાલુ થાય અને ગૌચરની જમીનનું દબાણ દૂર થાય એવો ગ્રામ પંચાયતનો ઠરાવ કરીને જે તે વિભાગના અધિકારીઓને મોકલીને શ્રેષ્ઠ કામગીરી કરી હોય સ્થાનિકો દ્વારા કામગીરીને આવકારવામાં આવી છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.